નમસ્કાર, આપ જોઈ રહ્યા છો હેલો સૌરાષ્ટ્ર સમાચાર. સમાચારો સાથે હું છું પ્રભાત મજુમદાર. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ આજની હેડલાઇન્સ પર. સાંસદ પરસોત્તમ રૂપાલા પહોંચ્યા rajkot જિલ્લા પંચાયત. શાળા હોસ્પિટલમાં સીલ મામલે મારે સરકારમાં વાતચીત શરૂ છે, થોડા સમયમાં યોગ્ય નિર્ણય થશે એવું જણાવ્યું હતું. rajkot ટીઆરપી ગેમ ઝોન આગકાંડ મુદ્દો, અતુલ રાજાણીએ જણાવ્યું, આરએમસી ફાયર સેફટી અને ફાયર એનઓસી નહીં કઢાવે તો કોર્પોરેશનને સીલ કરીશું. જામનગરમાં 100 જેટલા સ્કૂલ વાન ચાલકોએ કરી હડતાલ, ધારાસભ્ય દિવ્યેશ અકબરી સમક્ષ કરી રજૂઆત. હવે જોઈએ સમાચારો વિસ્તારથી. વડીયાના બરવાડા બાવળ ગામે દાતાઓના સહયોગથી અંતિમ ધામમાં થયેલા વિકાસ કાર્યનું લોકાર્પણ કરાયું. 15 લાખથી વધુના ખર્ચે ડોમ, અંતિમ રથ, પેવર બ્લોક સહિતની સુવિધાઓ ઊભી કરાઈ. ગ્રામજનોની હાજરીમાં શ્રી વાલીબેન સોજિત્રાના હસ્તે લોકાર્પણ કરાયું. અમરેલી જિલ્લાના છેવાડાના તાલુકા વડિયાની ભાગોળે આવેલા બરવાડા બાવળ ગામે ગામના લોકફાળા અને દાતાઓના સહયોગથી 15 લાખ જેવી માતબર રકમથી અંતિમ ધામનો વિકાસ કરવામાં આવ્યો છે. બાટવા દેવડી રોડ પર આવેલા આ અંતિમ ધામમાં એક ડોમ, અંતિમ રથ, મકાન અને સમગ્ર ગ્રાઉન્ડમાં પેવર બ્લોક નાખી તેનો વિકાસ કરવામાં આવતા તેનું લોકાર્પણ કરાયું હતું. અહેવાલ રાજુ કારિયા.
5.5 લાખના ખર્ચે દાતા શ્રી પ્રાગજીભાઈ હરિભાઈ સોજિત્રા તથા તેમના ભાઈ ધીરુભાઈ હરિભાઈ સોજિત્રાએ તેમના અક્ષર નિવાસી સ્વર્ગસ્થ પિતાશ્રી હરિબાપાના સ્મરણાર્થે આ ડોમ બનાવી દીધો છે.
ભરતભાઈ રામાણી,
એ ઉપરાંત જે સ્મશાન રથ છે જોવા મળે છે એ અમારા ગામના છગનભાઈ છોટોડિયાના સુપુત્ર હરેશભાઈ તથા હિતેશભાઈ છોટોડિયા તથા એના મામાના દીકરા સુલતાનપુરથી રાજુભાઈ, એને એના પિતાજીની સ્મૃતિમાં સ્મશાન રથની સેવા આપી છે. એ ઉપરાંત રથ રાખવા માટે જે રૂમ બનાવ્યો છે એમાં સૌથી મોટું યોગદાન દેવરાજભાઈ ફુલાભાઈ સિંગાળાએ 51,000 રૂપિયા અને એ ઉપરાંત ગામ લોકોએ 3-3.5 લાખ રૂપિયાનો ફાળો આપ્યો.
મહેશભાઈ છોટોડિયા,
એના દ્વારા આ સ્મશાનનો વિકાસ કરવામાં.
નંદલાલભાઈ પાગડા,
એ ઉપરાંત અમારા ગામના અમેરિકા નિવાસી જયંતિભાઈ ધડુક દ્વારા 1,25,000 રૂપિયાની જેવું માતબર રકમનું દાન આપી અને બ્લોક ફીટ કરાવ્યા છે.
હાર્દિકભાઈ ઠક્કર,
અને હજી પણ દાતાઓની સરવાણી છે એ સતત વહેતી છે. એક બે દાતાનો સંપર્ક કર્યો છે, એના દ્વારા ગેટ બનવાનો છે, એ ઉપરાંત પાણીની સુવિધા ઊભી કરવાની છે.
ગોપાલભાઈ ગજેરા,
એટલે ધીરે ધીરે દાતાઓના સહયોગથી અમે સ્મશાનનો વિકાસ કરી રહ્યા છીએ.
જયંતિભાઈ રામાણી.